મહારાજ. આજ રોજ શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ દ્વારા બાળકોને લઈને અહીંયા નેત્ર ચિકિત્સાલયમાં સૌ શિક્ષકગણ આવ્યા છે. બાળકોનો વધારે સમય સ્ક્રીન ટાઈમનો થઈ ગયો હોવાથી આવનારા દિવસોની અંદર એમની આંખ ઉપર જે નુકસાન ના થાય વધારે ને કદાચ કંઈક એવું કારણ આંખનું બન્યું હોય તો એની તપાસ કરી બાળકો વધારે પડતા આંખથી સુરક્ષિત રહે એ માટેનું એક થોડી તકેદારી રાખીને સ્કૂલે આ એક ડિસિઝન લીધું છે. પરમ પૂજ્ય રામદાસજી મહારાજની આજ્ઞા લઈ અને આ શ્રી સંતરામ નેત્ર ચિકિત્સાલયની અંદર આ ચેકઅપનો એક પ્રોગ્રામ રાખ્યો છે બાળકોનો. ભૂપેન્દ્રભાઈ દેસાઈ તેમજ વિરલભાઈ શાહ, પ્રણવભાઈ દેસાઈ અને અન્ય શિક્ષક મિત્રો તેમજ આચાર્ય શ્રી જૈમિનીબેન બધાએ હાજર રહીને બાળકોના ચેકઅપ કેમ્પની અંદર એ લોકોને સાથ સહકાર આપ્યો હતો.